જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ ચાર વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર એક ઈંટોની ઈમારત, એના દાખલા નંબર સત્તરથી. તો દાખલા નંબર સત્તર છે દાખલા નંબર સત્તર છે નીચે આપેલી સંખ્યાઓને અંકમાં લખો. પહેલી છે સાત હજાર પાંચસો બાર, હજારના સ્થાનમાં સાત, સોના સ્થાનમાં પાંચ અને છેલ્લે બાર, તો આ રીતે લખાશે. બીજી છે નવ હજાર ચાર, હજારના સ્થાનમાં નવ અને એકમના સ્થાનમાં ચાર, વચ્ચે કોઈ સંખ્યા નથી આપી તો ઝીરો. ત્રીજી છે ચાર હજાર ત્રણસો, તો હજારના સ્થાનમાં ચાર રહેશે અને સોના સ્થાનમાં ત્રણ, પાછળ બે ઝીરો. ચોથી છે પાંચ હજાર ચાળીસ, તો હજારના સ્થાનમાં પાંચ અને છેલ્લે ચાળીસ, સોના સ્થાનમાં કોઈ અંક આપેલ નથી. પાંચમી છે આઠ હજાર આઠસો ને આઠ, હજારના સ્થાનમાં આઠ, સોના સ્થાનમાં આઠ અને એકમના સ્થાનમાં પણ આઠ, દશકના સ્થાનમાં કંઈ આપેલ નથી તો ઝીરો. છઠ્ઠી છે બે હજાર છ, હજારના સ્થાનમાં બે અને એકમના સ્થાનમાં છ. દાખલા નંબર અઢાર છે નીચે આપેલી સંખ્યાઓને શબ્દોમાં લખો. પહેલી સંખ્યા લખીશું આપણે. જુઓ, હજારના સ્થાનમાં બે છે માટે બે હજાર અને છેલ્લે બેતાળીસ, સોના સ્થાનમાં કઈ કોઈ અંક આપેલ નથી તો આપણે ત્યાં ઝીરો લખીશું. બીજી સંખ્યા જોઈશું, હજારના સ્થાનમાં પાંચ છે માટે પાંચ હજાર, સોના સ્થાનમાં છ છે માટે છસો અને છેલ્લે ઇઠ્યોતેર. ત્રીજી સંખ્યા હજારના સ્થાનમાં આઠ છે માટે આઠ હજાર, સોના સ્થાનમાં છ છે માટે છસો અને છેલ્લે છે તેતાળીસ. ચોથી છે હજારના સ્થાનમાં ચાર છે માટે ચાર હજાર અને એકમના સ્થાનમાં ત્રણ, તો ચાર હજાર ત્રણ. પાંચમી સંખ્યા છે હજારના સ્થાનમાં છ છે માટે છ હજાર અને છેલ્લે છે સિત્તેર, સોના સ્થાનમાં કોઈ અંક આપેલ નથી તો ત્યાં આપણે ઝીરો લખીશું. છઠ્ઠી છે હજારના સ્થાનમાં આઠ છે માટે આઠ હજાર, સોના સ્થાનમાં નવ છે માટે નવસો અને છેલ્લે છે એક, દશકના સ્થાનમાં કોઈ અંક આપેલ નથી તો ત્યાં ઝીરો. સાતમી સંખ્યા બને છે હજારના સ્થાનમાં ત્રણ છે માટે ત્રણ હજાર, સોના સ્થાનમાં સાત છે સાતસો અને છેલ્લે છે સડસઠ.
આઠમી સંખ્યા છે હજારના સ્થાનમાં નવ છે માટે નવ હજાર, સોના સ્થાનમાં એક માટે એકસો અને છેલ્લે છે પચાસ, નવ હજાર એકસો પચાસ. નવમી છે હજારના સ્થાનમાં એક છે માટે એક હજાર, સોના સ્થાનમાં ચાર છે માટે ચારસો અને છેલ્લે છે ઓગણચાળીસ. દસમી સંખ્યા છે હજારના સ્થાનમાં પાંચ છે માટે પાંચ હજાર, સોના સ્થાનમાં બે છે માટે બસો અને ત્રણ. દશકના સ્થાનમાં કોઈ અંક આપેલ નથી. દાખલા નંબર ઓગણીસ છે નીચે આપેલી સંખ્યાઓના દરેક અંકની સ્થાન કિંમત જણાવો. તો પહેલી સંખ્યા છે ત્રણ હજાર ઓગણસાઠ. તો એની આપણે દરેક અંક એટલે કે ત્રણ, ઝીરો, પાંચ અને નવ ચારે ચારની સ્થાન કિંમત જોઈશું. તો ત્રણની સ્થાન કિંમત છે, જુઓ સ્થાન કિંમત આપણે કઈ રીતે શીખી ગયા? તો જે અંક હોય એ અંક લખવાનો અને એની પાછળ કેટલી સંખ્યા છે, કેટલા આંકડા છે એટલા ઝીરો, બરાબર? તો ત્રણની પાછળ એક, બે ને ત્રણ, ત્રણ સંખ્યા છે માટે ત્રણ ઝીરો. હવે ઝીરોની સ્થાન કિંમત, તો ઝીરોની સ્થાન કિંમત હંમેશા ઝીરો જ હોય, કારણ પાછળ ગમે તેટલા ઝીરો લગાવો એની કિંમત કેટલી રહે? ઝીરો. પાંચની સ્થાન કિંમત, તો પાંચને જોઈશું આપણે, પહેલા પાંચ લખીશું, પાછળ એક જ અંક છે માટે એક ઝીરો. છેલ્લે છે નવની સ્થાન કિંમત, તો નવની પાછળ કોઈ સંખ્યા નથી માટે નવની સ્થાન કિંમત નવ. બીજી સંખ્યા છે ચાર હજાર ત્રણસો ને વીસ. એમાં ચારની સ્થાન કિંમત, તો ચાર પહેલા લખીશું, પાછળ ત્રણ સંખ્યા છે માટે ત્રણ ઝીરો, ચાર હજાર. ત્રણની સ્થાન કિંમત ત્રણ લખીશું, પાછળ બે સંખ્યા છે માટે બે ઝીરો, ત્રણસો. બેની સ્થાન કિંમત બે લખીશું, પાછળ એક સંખ્યા છે માટે એક ઝીરો, તો વીસ અને ઝીરોની સ્થાન કિંમત ઝીરો. ત્રીજું છે છ હજાર એકસો ને નેવ્યાસી. તો છની સ્થાન કિંમત છ લખીશું, પાછળ ત્રણ સંખ્યા માટે ત્રણ ઝીરો. એકની સ્થાન કિંમત એક લખીશું, પાછળ બે સંખ્યા છે માટે બે ઝીરો. આઠની સ્થાન કિંમત આઠ લખીશું, પાછળ એક સંખ્યા છે માટે એક ઝીરો અને નવની સ્થાન કિંમત નવ લખીશું. ચોથી સંખ્યા છે નવ હજાર છ. નવની સ્થાન કિંમત થશે નવ લખીશું, પાછળ ત્રણ સંખ્યા માટે ત્રણ ઝીરો, તો નવ હજાર. ઝીરોની સ્થાન કિંમત હંમેશા ઝીરો. અહીંયા પણ ઝીરોની સ્થાન કિંમત ઝીરો. છેલ્લે છે છ, તો છની સ્થાન કિંમત છ લખીશું, પાછળ કોઈ સંખ્યા નથી માટે છ.
પાંચમું છે આઠ હજાર એકસો ને સાત. તો આઠની સ્થાન કિંમત આઠ લખીશું, પાછળ એક, બે ને ત્રણ સંખ્યા છે માટે ત્રણ ઝીરો. એકની સ્થાન કિંમત એક લખીશું, પાછળ બે સંખ્યા છે માટે બે ઝીરો. ઝીરોની સ્થાન કિંમત ઝીરો થશે. સાતની સ્થાન કિંમત સાત લખીશું, પાછળ કોઈ સંખ્યા નથી માટે સાતના સાત. દાખલા નંબર વીસ છે જોડકા જોડો. અ અને બ. અમાં સંખ્યા અંકમાં આપી છે અને સામે શબ્દોમાં, તો અંકની સંખ્યાને શબ્દો સાથે જોડવાની છે. ચાર હજાર બસો સત્તાવન, તો ક્યાં છે? ક. તો પહેલીનો ક, ક સાથે જોડીશું. બીજું છે ચાર હજાર સાતસો બાવન, તો ચાર હજાર સાતસો બાવન બીજું છે ફ. ત્રીજું છે ચાર હજાર પાંચસો સત્તાવીસ, તો ડ. ચોથું છે ચાર હજાર બસો પંચોતેર, તો અ. ચાર હજાર સાતસો પચીસ, પાંચમું થશે બ સાથે જોડાશે. અને છેલ્લું છે ચાર હજાર પાંચસો બોતેર, તો છઠ્ઠું ઈ. દાખલા નંબર એકવીસ છે ચડતા ક્રમમાં લખો. તો પહેલી સંખ્યા જોઈએ ત્રણ હજાર નેવ્યાસી, ત્રણ હજાર અઠ્ઠાણું, ત્રણ હજાર એકસો નેવ્યાસી અને ત્રણ હજાર એકસો અઠ્ઠાણું. તો જુઓ, પહેલાં આપણે ચડતો ક્રમ કઈ રીતે શોધીશું? તો ચડતા ક્રમમાં કઈ રીતે ગોઠવાઈ સંખ્યા? તો નાનેથી મોટી સંખ્યા, પહેલાં સૌથી નાની સંખ્યા, પછી એનાથી મોટી, પછી એ પ્રમાણે ક્રમશઃ આગળ એનાથી મોટી સંખ્યા લખતા જવાનું છે. તો પહેલાં તો આપણે શું કરીશું? દરેક સંખ્યાનો પહેલો અંક જોઈશું. તો અહીંયા દરેક સંખ્યા પહેલાં તો ચાર અંકની છે, બરાબર? સરખા અંકની છે કે નહીં એ જોઈ લેવાનું છે. તો દરેક સંખ્યા ચાર અંકની છે, તો એમાં આપણે પહેલો અંક જોઈશું. તો દરેક સંખ્યાનો પહેલો અંક ત્રણ છે. હવે શું કરીશું? તો બીજો અંક જોઈશું. ઝીરો, બીજીમાં પણ ઝીરો, અહીંયા એક અને એક. તો ઝીરો વાળી સંખ્યા સૌથી નાની. તો હવે આ જ્યારે ઝીરો વાળી બે સંખ્યા છે એમાં ત્રીજો અંક જોઈએ. અહીંયા આઠ છે અને અહીંયા નવ, તો આઠ વાળી નાની, ત્રણ હજાર નેવ્યાસી, ત્યાર પછી ત્રણ હજાર અઠ્ઠાણું. હવે બચી આપણી આ બે સંખ્યા, તો એમાં પહેલા બે અંક સરખા હોવાથી ત્રીજો અંક જોઈશું. અહીંયા આઠ છે અને અહીંયા નવ, તો આઠ વાળી સંખ્યા નાની, ત્રણ હજાર એકસો નેવ્યાસી અને પછી ત્રણ હજાર એકસો ને અઠ્ઠાણું.
બીજી સંખ્યા જોઈએ તો એમાં ચાર અંકની બધી સંખ્યા છે, માટે શું કરીશું? તો પહેલો અંક બધાનો જોઈશું, પાંચ, પાંચ, પાંચ અને પાંચ, બધામાં પાંચ છે. બીજો અંક એક, એક, ઝીરો અને ચાર, તો ઝીરો વાળી સૌથી નાની પાંચ હજાર ચૌદ. હવે એક વાળી એનાથી મોટી, તો એમાં શું કરીશું? ત્રીજો અંક જોઈશું, ચાર અને અહીંયા ઝીરો, તો આ નાની પાંચ હજાર એકસો ચાર, ત્યાર પછી આવશે પાંચ હજાર એકસો ચાળીસ અને છેલ્લે આવશે પાંચ હજાર ચારસો ને એક. ત્રીજી સંખ્યા જોઈએ, એમાં બધી ચાર અંકની સંખ્યા છે, તો પહેલો અંક જોઈશું સાત, છ, નવ, સાત, તો છ વાળી સૌથી નાની છ હજાર સાતસો નેવ્યાસી, ત્યાર પછી સાત વાળી, તો સાત વાળી બે છે, તો એમાં બીજો અંક નવ અને આઠ, તો આઠ વાળી નાની સંખ્યા સાત હજાર આઠસો ઓગણસિત્તેર, પછી સાત હજાર નવસો છ્યાસી અને છેલ્લે આવશે નવ હજાર આઠસો છોતેર. દાખલા નંબર બાવીસ છે, ઉતરતા ક્રમમાં લખો. એમાં પહેલી સંખ્યા છે, એમાં બધી ચાર અંકની સંખ્યા છે, તો આપણે હવે શું કરવાનું છે? પહેલો અંક જોઈશું. હવે ઉતરતા ક્રમમાં એટલે શું? તો કે પહેલા સૌથી મોટી સંખ્યા, ત્યાર પછી એનાથી નાની, પછી એનાથી નાની, આ રીતે સંખ્યા ગોઠવવાની છે આપણે. તો પહેલો અંક આઠ, આઠ, આઠ અને નવ, તો સૌથી મોટી થઈ નવ, નવ હજાર આઠ. ત્યાર પછી બધી આઠ છે, તો બીજો અંક જોઈએ ઝીરો, ઝીરો, નવ, તો આ એનાથી નાની આઠ હજાર નવસો, અને ત્યાર પછી ઝીરો વાળીમાં ત્રીજો અંક ઝીરો અને નવ, તો આ આવશે નવ વાળી આઠ હજાર નેવું અને છેલ્લે આવશે આઠ હજાર નવ. બીજી સંખ્યા જોઈશું, એ પણ ચાર અંકની છે બધી સંખ્યા, તો હવે શું કરીશું? એમાં પહેલો અંક નવ, છ, આઠ, સાત, તો નવ વાળી પહેલા આવશે નવ હજાર સાતસો છ્યાસી, ત્યાર પછી આઠ વાળી આઠ હજાર નવસો છોતેર, ત્યારબાદ સાત વાળી સાત હજાર આઠસો છન્નું અને છેલ્લે છ વાળી છ હજાર નવસો સિત્યાસી. ત્રીજી છે, બધી ચાર અંકની છે, એમાં પહેલો અંક છ સરખો છે, બીજો અંક બે, બે, ઝીરો ને પાંચ, તો પાંચ વાળી સૌથી મોટી છ હજાર પાંચસો બે, ત્યારબાદ બે વાળી, પણ બે વાળી બે સંખ્યા છે, તો એનો ત્રીજો અંક પાંચ અને ઝીરો, તો પાંચ વાળી આવશે છ હજાર બસો પચાસ, ત્યાર પછી ઝીરો વાળી છ હજાર બસો પાંચ અને છેલ્લે છ હજાર પચીસ. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને આવા જ વીડિયો જોવા માટે તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.